Kutch જિલ્લામાં અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવ્યા બાદ ઠગાઈ, વિશ્વાસઘાત, હિંસાની ધમકી તથા જમીન પચાવી પાડવાના ગુનાના આરોપીઓ સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવાની સૂચનાના અનુસંધાને આજે પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભુજના જુસબ વલી મહમદ કકલ, હુસેન વલી મહમદ કકલ, દિલાવર વલી મહમદ કકલના ગુનાહિત ઇતિહાસ ચકાસીને તેમની સ્થાવર અને જંગમ મિલકતોની ખાનગી રાહે તપાસ કરતા આ કામના ત્રણેય આરોપીઓ સગા ભાઈઓ થાય છે અને શહેરના ભુજ, મુન્દ્રા વિસ્તારમાં હિંસા, ધાક ધમકીથી જમીન પડાવવી તેમજ સસ્તા સોનાની લાલચ આપી રૂપિયા પડાવી લેવા જેવી પ્રવૃત્તિઓ સંદર્ભે તેમની વિરુદ્ધ ગુનો કરેલ છે. આ ગુનામાંથી મેળવેલ રૂપિયામાંથી આ ભાઈઓએ છેલ્લા 10 વર્ષમાં 1 કરોડ 23 લાખ રૂપિયાની સ્થાવર અને જંગમ મિલકતો પોતાના તથા પોતાના કુટુંબીજનોના નામે ખરીદી છે, જેનો કોઈ ખુલાસો ન આપતા આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ સંગઠિત ગુનો આચરી અને મિલકત વસાવેલ હોય તે સંબંધે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ અંગે ડીવાયએસપી શ્રી ક્રિશ્ચને chanchal news સાથે વાત કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે તાજેતરમાં જે માનનીય ડીજીપી સાહેબ શ્રી દ્વારા અસામાજિક તત્વો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ઉપાડવામાં આવેલી છે અને એ ઝુંબેશના અનુસંધાને અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા ખાસ કરીને આ બાબતે ઝુંબેશ કરવા માટે તમામ પોલીસને તાકીદ કરવામાં આવી, સૂચનાઓ આપવામાં આવી અને એ અનુસંધાનમાં અત્રેના જિલ્લાની લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે ત્રણ આરોપી છે, જુસબ વલી મહમદ કાકલ, હુસેન વલી મહમદ કાકલ અને દિલાવર વલી મહમદ કાકલ, આ ત્રણની વિરુદ્ધમાં 2002ની સાલથી એ લોકો ગુનાહિત પ્રવૃત્તિ આચરતા હતા. એમાં ધાકધમકીથી લોકોની પાસે પૈસા પડાવવા, પછી લોકોના જમીન પચાવી પાડવી, પછી સોનાની લાલચ આપીને પૈસા લેવા અને પછી કાં તો સોનું નહીં આપવાનું કાં પછી ડુપ્લિકેટ સોનું આપવાનું, એટલે એ પ્રમાણેના ગુનાઓ એમની વિરુદ્ધ દાખલ થયેલા હતા. જુસબના વિરુદ્ધમાં 8 ગુના દાખલ થયેલા હતા, હુસેનના વિરુદ્ધમાં 3 અને દિલાવરના વિરુદ્ધમાં 8 ગુના દાખલ થયેલા હતા. એટલે જે આધારે એમની ઉપર વોચ રાખવામાં આવી, એલસીબીના પીએસઆઈ શ્રી જેઠીને આની તપાસ સોંપવામાં આવી અને એમણે એમની પર વોચ રાખી અને પછી એમની કાયદેસરની આવકના સ્ત્રોત કરતાં એમની ઇન્કમ વધારે જણાઈ આવી, એટલે એમને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા, એમનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું અને રિયલમાં એમની જે કાયદેસરની ઇન્કમ હતી એના કરતાં બંને ત્રણેયની ભેગી થઈને જુસબની 55 લાખથી વધારે, હુસેનની 67 લાખથી વધારે અને દિલાવરની 60,000થી વધારે ઇન્કમ આ લોકોને જણાઈ આવી. એટલે ટોટલ કુલ 1 કરોડ 23 લાખથી પણ વધારે એ લોકોની ઇન્કમ જણાઈ આવી, એમની ઇન્કમ કે જે પ્રોપર્ટી કહો એ. એટલે એ બાબતે એ લોકોની વિરુદ્ધમાં ઓર્ગેનાઇઝ ક્રાઇમ સિન્ડિકેટ અંગેનો ગુનો એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે.